ગોરવા પ્રધાનમંત્રી આવાસ યોજનાના ફેઝ પાંચના રહીશો પોતાની વિવિધ માંગણીઓને લઈને હાઉસિંગ બોર્ડની કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા. VADODARAના ગોરવા વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ફેઝ પાંચના લાભાર્થીઓ GUJARAT હાઉસિંગ બોર્ડની બેદરકારી મામલે રજૂઆત કરવા આવી પહોંચ્યા હતા. આવાસની ફાળવણી કરી પરંતુ કબજો ન આપતા લાભાર્થીઓ લાભથી વંચિત રહ્યા છે તેવા આક્ષેપો સાથે તમામ લાભાર્થીઓ ઉગ્ર રજૂઆત કરવા GUJARAT હાઉસિંગ બોર્ડ આવી પહોંચ્યા હતા. બે હજાર બાવીસમાં મકાનની સોંપણી કરવાની હતી, તેમ છતાં મકાનો સોંપાયા નથી. સાથે સાથ લોનના હપ્તા ચાલુ થઈ ગયા છતાં લાભાર્થીઓને પોતાના મકાનો મળ્યા નથી તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. લાભાર્થીઓનો એક જ સ્વર મકાન મળ્યું નથી અને પેનલ્ટી ભરવાની નોટિસો કેમ આપી? આશરે એક હજારથી લઈને સાઠ હજાર સુધીની પેનલ્ટી કેવી રીતે ભરીશું? કયા કારણસર પેનલ્ટી મોટી કરવામાં આવી છે? અનેક રજૂઆતો છતાં ઉકેલ ન આવતા આખરે ઉગ્ર રજૂઆત કરવા પહોંચ્યા હતા. લાભાર્થીઓએ પોતાની વ્યથા મીડિયા સમક્ષ વ્યક્ત કરી હતી. આ દરમિયાન મીડિયા સાથે વાત કરતા GUJARAT હાઉસિંગ બોર્ડના નાયબ કાર્યપાલક એન્જિનિયર અમિતભાઈએ જણાવ્યું હતું કે એક હજાર પાંચસો સાહીઠ ઈડબ્લ્યુએસના મકાનો બનાવ્યા છે. તેઓ લાભાર્થીઓની રજૂઆત ચોક્કસ ધ્યાને લેશે. તેઓએ તેમની રજૂઆત હેડ ઓફિસે મોકલેલ છે અને તેમની પ્રોસેસ કાર્યરત છે. ટૂંક જ સમયમાં તેઓના મકાન તેમને આપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે લોકો પોતાના જીવનભરની કમાઈને એકત્ર કરી કે લોન લઈને પોતાનું સ્વપ્નનું ઘર લેતા હોય છે. તંત્ર દ્વારા તેમની થતી આવી હેરાનગતિ એ અસંવેદનશીલતા પ્રકટ કરે છે. ત્યારે સંબંધિત તંત્ર આ મામલે ગંભીર બને અને સંવેદનશીલતાથી કાર્ય કરે, જેથી લોકોને તેમના સ્વપ્નના ઘરમાં વહેલી તકે પ્રવેશ મળે.
મારું નામ હસુમતી પરમાર છે. સ્વામી વિવેકાનંદ હાઈ થ્રી ફાઈવ ફાઈવમાંથી ડી ટાવરમાં મારું મકાન છે. બસો છ નંબરનું મકાન છે. અમે ઘણા સમયથી બે હજાર સત્તરમાં અમારું ફોર્મ ભરેલું. બે હજાર સત્તરના અમે લોન પણ અત્યારે અમે દોઢ વર્ષથી લોન ચાલુ થઈ છે. ઘરના હપ્તા અમારું ભાડે રહીએ છીએ. છ હજાર હું ભાડું આપું છું. છોકરાઓનું મેન્ટેનન્સ બધું પૂરું નથી પાડતા આ લોકો, ચાવી આપતા નથી. પેનલ્ટી લગાવીને, વગર ફોગરની પેનલ્ટી લગાવીને બેઠા છે. તો પેનલ્ટી અમે કઈ રીતે ભરી શકીએ? ઘણા બધા ગરીબ મધ્યમ વર્ગના લોકો છે કે અમે ભરી શકતા નથી. ત્રણસોથી લઈ સાઠ હજાર સુધી પેનલ્ટી લોકોને લગાવીને બેઠા છે. અમે ભરી શકીએ થાય અને એવું કહે છે અમે કે પેનલ્ટી માફ કરો, તો પેનલ્ટી ક્યારે માફ થશે? જવાબ આપતા નથી. કહે છે કે તમારો જવાબ પોઝિટિવમાં આવશે, પણ ક્યારે આવશે એનો અમારે જવાબ જોઈએ છે. અમે બધે એમએલ એમએલએમથી લઈને અધિકારી સુધી બધે અમે મળીને આવ્યા છીએ. રંજનબેન ભટ્ટને મળીને આવ્યા, કેરુભાઈ રોકડિયાને બી અમે મળ્યા છીએ, તો અમારે કોઈ અત્યાર સુધી નિરાકરણ આવ્યું નથી.
પંદરસો સાહીઠ ઈડબ્લ્યુએસ પ્રકારના મકાનો અહીંયા બનાવેલા છે.
એ લોકોની રજૂઆત એવી છે કે અમારી બેંક લોન કે બીજા બધા કારણોસર અમારા પૈસા ભરવામાં જે મોડું થયું છે, એના લીધે એ લોકોએ સ્પેસિફિક એક રિક્વેસ્ટ આપેલી હતી કે અમારી પેનલ્ટી જે છે દિવસો પ્રમાણેની એ અમારી માફ થાય. એમની રજૂઆત હતી. અમે અમારા લેવલે અમારી હેડ ઓફિસમાં અત્યારે મોકલી દીધેલું છે. એની જે પણ આનુવંશિક કામગીરી છે એ અત્યારે ત્યાં કાર્યરત છે. એ લોકોના પ્રમુખ, ઉપપ્રમુખ કે લાભાર્થી કોઈ પણ આવતા હોય છે, એમને અમને આ કહીએ છીએ કે જે પણ એની પ્રોસેસ છે એ ત્યાં કાર્યરત છે અને ડેલીનું ડેલી એ લોકોને અપડેટ આપતા રહીએ છીએ. પેનલ્ટીમાં એવું છે કે એ લોકોએ જે શેડ્યુલ પ્રમાણે પૈસા ભરવાના હોય એ પ્રમાણે પૈસા ના ભરેલા હોય. આજે અમારું જ્યારે કામ ઓલમોસ્ટ પૂરું થઈ ગયું હતું પછી એમની જોડેથી પૈસા લેવાના ચાલુ કરેલા છે. ડે ફર્સ્ટથી નથી કરેલા. ડે ફર્સ્ટથી એમણે જે ફોર્મ ભરેલું હતું, ફોર્મ જોડે જે એમની રકમ હોય એ એમણે ભરેલી હતી. એ સિવાયના જે પણ શેડ્યુલ વાઇઝ પૈસા છે એ અમે સ્ટેજ વાઇઝ એ લોકો જોડેથી લીધેલા છે અને એ આઠમા મહિનાથી ચાલેલું થયેલું છે, બાવીસના.
ઉકેલ શું? કારણ કે આ લોકો નરેન્દ્રભાઈ MODI આવી રહ્યા છે.
આમના ઉકેલમાં એ જ છે, આ ગરીબો માટેના જ મકાન છે અને ગરીબો માટેની જ યોજના છે. એમની એ લોકોને પણ અમારી જોડે સારી રીતે રજૂઆત થયેલી છે. એ લોકો પણ જાણે છે કે અમારા જે આ ફિક્સ કરેલા જે ભાવ છે એની અંદર જ એ લોકોને આવા સારા મકાનો અમે આપવા માંગીએ છીએ અને એમાંથી ઘણા બધાના તો અત્યારે દસ્તાવેજ પણ થઈ ગયેલા છે. એવું નથી કે દસ્તાવેજ નથી થયા. દસ્તાવેજની કામગીરી એની રીતે કાર્યરત છે. એ જે લોકોને ખબર જ છે કે અમારા પૈસા ભરવામાં અમારાથી થોડું લેટ થઈ ગયું છે, આ તો બરાબર છે કે અમારે એ પૈસા ભરવા પડે પેનલ્ટીના અને એ લોકોએ ભરેલા છે.
સાહેબ, આવાસ યોજનામાં આવાસ.
જે પણ એ લોકોની રજૂઆત છે, બરાબર, એ પ્રમાણે અમે એ લોકોને કીધું હતું કે તમારી એક એક વસ્તુ અમે ચેક કરાવડાવીશું. સપોઝ એક મારી ટ્યુબલાઇટ પણ ચાલુ નહીં હોય ને, અત્યારે મારા સપોઝ ત્યાં ત્રણસો ટ્યુબલાઇટ લગાવેલી છે, ત્રણસોમાંથી એક ચાલુ નહીં હોય ને તો પણ મેં એમને કીધું હતું તમે મને લખીને આપજો, ટેકનિકલ ફોલ્ટના લીધે ના પણ ચાલુ થઈ હોય એક ટ્યુબલાઇટ, એ ટ્યુબલાઇટ પણ હું રિપેર કરાવી દઈશ. પણ આના માટે અમારા બોર્ડમાં એવી રીતના છે કે એકવાર સોસાયટી બનાવી દઈએ છીએ પછી જે કોમન સર્વિસીસ છે એનું હેન્ડઓવર એ લોકો લઈ લે અને જે અમારી જોડે એ લોકોના જે પૈસા આવેલા હોય મેન્ટેનન્સના એ એ લોકોના ખાતામાં અમે આપી દઈએ છીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.